જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને હું છું તમારો મિત્ર Mayur Gadhavi. તો તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે આ બળદની જોડ વેચવાની છે. ગામનું નામની વાત કરીએ તો ગામ વડતરા, ગામ ખંભાળિયાની બાજુમાં વડતરા ગામ આવેલું છે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયો. કિંમત ભાઈએ રાખી છે સાઠ હજાર રૂપિયા અને કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારીથી બળદ વેચવાના છે. ટોટલ માહિતી સાથે તમે આપેલી છે. બાકી તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો ફૂલ જવાબદારી સાથે. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવી હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાં તમે મારો કોન્ટેક કરી શકો છો અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આપશે કરી દેવામાં આવશે. અને મિત્રો, આપણે આજે બીજી બળદની જોડ વેચવાની છે. સંદીપભાઈને આ બળદની જોડ વેચવાની છે. એમાં કિંમત રાખેલી છે પાંસઠ હજાર રૂપિયા. કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમે કોન્ટેક કરી અને એડ્રેસ મંગાવી શકો અને ત્યાંથી તમે રૂબરૂ જઈ અને બળદને જોઈ શકો છો. ફૂલ જવાબદારીથી બળદ વેચવાના છે મિત્રો, ટોટલ જવાબદારીથી. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. થોડાક સંગીતની મોજ માણો અને મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી.